દેવગઢ બારિયા અને ધાનપુરા તાલુકા પંચાયત હસ્તકના ગામોમાં મનરેગા યોજના હેઠળ કરોડો રૂપિયાનું કૌભાંડ. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયમ દ્વારા દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા પંચાયત હસ્તક મનરેગા યોજના હેઠળ 71 કરોડ રૂપિયાના કામોમાં ગેરરીતિ થઈ હોવાની દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં કસૂરવાર અધિકારી અને કર્મચારીઓ તેમજ 35 જેટલી એજન્સીના નામ આપવામાં આવ્યા હતા. જે ફરિયાદના આધારે દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીને તપાસ સોંપાઈ હતી અને સૌ પ્રથમ બે એકાઉન્ટન્ટ સહિત પાંચ કર્મચારીઓની ધરપકડ થઈ હતી. તે તમામના રિમાન્ડ પૂર્ણ થતા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે.
આ મનરેગા લગતનો કેસ કે જેમાં ડીઆરડીએ નિયામકશ્રી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી 24/4ના રોજ. એ ફરિયાદ અન્વયે તપાસ દરમિયાન અગાઉ પાંચ જેટલા મનરેગાના જે અધિકારી કર્મચારીઓ હતા એને અટક કરી અને જેલ હવાલે કરવામાં અગાઉ આવેલા હતા અને તપાસ દરમિયાન નામ ખુલતા આજે વહેલી સવારે બળવંત ખાબડ અને દર્શન પટેલ, બળવંત ખાબડ છે એજન્સીના પ્રોપરાઇટર તરીકે રોલ ખુલી આવ્યો છે અને જે દર્શન પટેલ છે એ તત્કાલીન ટીડીઓ હતા, એ બંનેને આજે અટકાયત કરવામાં આવી છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરી એમના રિમાન્ડની માંગણી કરવામાં આવતા તેમને દિન 5ના રિમાન્ડ મંજૂર થયા છે અને આગળની તપાસ ચાલુમાં છે.